મમતા છે ને કાંટા પીન આવી એક્સરોમાં, કાંટા પીન દેખાય ને, કાંટા પીન છે ને એક્સરામાં. તો આ છે ને મમતાનો એક્સરો છે, જોઈ લો.
એક મહિનાથી તાવ આવે, કાંઈ રિપોર્ટમાં આવતું નથી.
હાલો મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. બધાને જય માતાજી, બાપા સીતારામ. ને જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અત્યારમાં, અને આપણે જવાનું છે અત્યારે પાલીતાણા, કેમ કે મમતાને કંઈ દવાખાને ફેર પડ્યો નથી દવાથી, તે પાલીતાણા લઈને જાવી છે એને. તો એ જો તૈયાર થાય છે કબાટમાં કપડાને એવું વીખ વીખ.
જય માતાજી, જય બાપા સીતારામ.
હે, તો એને બોલવાની તહેવાર નથી રહેતી હમણાં થા. તો અત્યારે પાછું એકવાર દવાખાને જવું પડશે, કેમ કે દવા પૂરી થઈ ગઈ છે ને રિપોર્ટે ફરી વાર કરાવવો છે. હમણાં પાલીતાણા જ આવી પછી હું પાછું દવાખાને કહે છે જોવી. આપણે કન્ટિન્યુ વિડીયોમાં રહ્યો તો ખબર પડે કે મમતાને પાછું શું વાંધો આવે છે જી. તો મિત્રો અત્યારે છે ને વરસાદ શરૂ થઈ ગયો છે અને આપણે દવાખાને કેસ લખાઈ નાખ્યો છે, પણ હવે છે ને ચાર વાગે ઠેઠ વારો આવે એમ છે, એટલે ચાર વાગે લગી નથી જવાનું. અને વરસાદ બહુ અત્યારે શરૂ થઈ ગયો છે, તો આપણું ધોઈ નાખવામાં મૂકી દીધું છે ધોવામાં, પાણી પડે માથે એટલે. તો આપણે ચાર વાગે દવાખાને જવું, કે કેસ લખાવો તો અઠ્યાવીસમો વારો આવ્યો છે, એટલે ચાર વાગ્યાનું કીધું કે ચાર વાગે આવજો. તો આપણે અત્યારે ઘરે છીએ ને વરસાદ શરૂ છે, હવે રાંધવાનું લાઇટ છે ને એટલે લાઇટ આવો પછી હમણાં મમતા રાંધી નાખે ને પછી ખાઈ લેવી આપણે. તો રંધાઈ ગયું છે અત્યારે, ગાંઠિયાનું શાક ઉકાળી નાખ્યું છે. તો કોથમરી આપણે વધારે ખાવી છે એટલે કોથમરી વધારે કાશી નાખવું વધારે માથે. અને મમતાને કાંઈ ખાવાનું છે નહીં અત્યારે, મારે ને હરદેવને બેને ખાવાનું છે, તો કાંઈ નહીં આપણે ખાઈ લેવી. પછી ઘડીક પોરો ખાઈને પછી પાલીતાણા નીકળી જાય દવાખાને આપણે. તો હરદેવ બેસી ગયો છે ખાવા, ભાખરીને ડુંગળી ટમેટાનું સલાડ કરી નાખ્યું છે. ડુંગળી ટમેટા નથી, સીબડા, ડુંગળીને સીબડાનું સલાડ કરી નાખ્યું છે અને ખાટી ખાટી સાઈઝ. હાલો ખાઈ લઈએ, બપોર કરી લેવી. હવે અમે પાલીતાણા જવા નીકળી ગયા છીએ ને આગળ વરસાદ છે થોડોક થોડોક, તો ધીમે ધીમે આપણે જઈએ છીએ વરસાદના. તો આગળનો નજારો તો આ પાલીતાણા ડુંગર તમને દેખાતો હશે આગળ, વાદળા એ બાજુ છે ને આ છે મામાદેવ મંદિર. આ મારા પપ્પા કામ કરે છે અત્યારે, દેખાતા નથી ક્યાંય. કાંઈ નહીં, હાલો આપણે જઈએ પાલીતાણા. તો દવાખાને પહોંચી ગયા છીએ અત્યારે અને કલાક પછી વારો છે. ડૉક્ટર સાહેબ આવ્યા નથી ને એક કલાક પછી છે તો વારા ઊભા છીએ. અને મમતાની જો અંદર બેઠા છે વાટા, હેતુભાઈને બહાર આટા મરાવી છે, ઘડીક આમથી આમ આટા મરાવી. જો આને છે ને એક્સરો કરાવવો પડ્યો છે, એક્સરો કરાવ્યો છે અત્યારે. તો મશીન એક્સરો કરાવ્યો છે, એક્સરોમાં શું આવે છે જોયું છે આપણે હવે આગળ.
તો બેન ને
હા, તો આ છે ને મમતાનો એક્સરો છે, જોઈ લો.
આ ફોટો
હવે આગળ શું આવે છે?
આ છે ને ફોટો મારે અમદાવાદ મોકલવાનો હો.
અમદાવાદ. હમ રિપોર્ટ આવતા વાર લાગશે એમ કહે છે.
હમ રિપોર્ટ આવતા થોડીક વાર લાગશે.
હવે ઘડીક વાર ખમીએ આપણે. હાલો તો ફાઇનલી મિત્રો, અત્યારે છે ને આપણે ઘેર પહોંચી જશે એવી અને અત્યારે વાગી જશે સાડા સાત. મોડું થઈ ગયું હતું, કેમ કે પછી હું રિપોર્ટ કર્યા, પછી એક્સરો કર્યો અને એમાં મોડું થઈ ગયું. કલાક બે કલાક જેવું દવાખાને જ થઈ ગયું અમારે. અને અત્યારે તો ફાઇનલ રિપોર્ટ લઈને આપણે વહી આવ્યા છીએ. અને રિપોર્ટમાં છે ને મમતા તો પેલા મમતા છે ને જુઓ, એને ટાઈટ આવી છે અત્યારે ફૂલ, એ ગોદડું ઓઢીને હુઈ જ ગઈ છે. ને ફઈને ઘરે રાંધવાનું કહી દીધું, એટલે હમણાં એ પછી ખાઈ લે, દવા પી લે એટલે ફેર પડી જાય. અત્યારે ટાઈટ આવી છે ને આવી રીતનું છે. અને એક્સરેમાં છે ને તમને બતાવું શું આવ્યું છે એમ. જુઓ તો જો હમણાં તમે તમારા હાથે કહેજો પછી. જુઓ આ ખૂણા ઉપર શું દેખાય? જુઓ આવડવા કાંટા પીન દેખાય ને, કાંટા પીન છે ને એક્સરામાં. એ મમતા છે ને કાંટા પીન આવી એક્સરોમાં, એટલે એમ નહીં, એટલે આમ એટલે શું કહેવાય, ફોટો પાડતી વખતે કાંટા પીન વાહમ રહી ગઈ હતી ને તે આવી છે. બીજું કાંઈ છે નહીં, નોર્મલ છે હાવ. દવા આપી દીધી છે, ફેર પડી જાય બે ત્રણ દી એમ કીધું છે. એક્સરોમાં કાંઈ છે નહીં, નોર્મલ છે હાવ. જુઓ કાંટા પીન તો હું એને એટલે બ્લાઉઝમાં હતી ને તે રહી ગઈ છે, તો એ ફોટામાં આવી ગઈ છે. કાંઈ નહીં, હાલો હમણાં છે ને ખાઈને ઘરે ટિફિન આવી જાય ને પછી ખાઈ લેવી. હું એ તો ભાગ માંગે, હાલો ભાગ આપી દો પેલા એને. હવે જો ટિફિન આવી ગયું છે. ટિફિનમાં છે ને રીંગણા બટાકાનું શાક, દૂધ, કઢી ખીચડી, કા આની હાટું કઢી ખીચડી બનાવ્યા છે. કાંઈ નહીં, હાલો હમણાં વાળું કરી લઈએ પછી ફાઈન ફુવાની બેહવા આવ્યા છે, ઘડીક બેહવી એની હારે. વાળું પાણી કરીને નવરા થયા મારા કાકા ને ફુવા અને પાછો મારા ફઈ ને કાકીને બધા આવ્યા છે મમતાને ખબર કાઢવા. કા ફઈ
હા હો બટા, તે શું કરું બટા, મમતાને મજા નહોતી તો પાલીતાણા લઈ ગયા. તે મેં કીધું લાઈને જઈ આવું. હું કહું એક મહિનાથી તાવ આવે, કાંઈ રિપોર્ટમાં આવતું નથી. અને છોકરી કહે
આવ્યું એક્સરેમાં પીન આવી.
એમ.
હા, એક્સરે પડાવ્યો, કાંટા પીન આવી એમાં.
હા છે.
જો બધા બેઠા છે, ઘડીક બેહવી હવે તો કાંઈ નહીં.
હા
હાલો છે ને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા,
મળશું પાછા કાલે નવા વિડીયોમાં એક.
નવા વિડીયામાં.